મિત્રો, સ્ક્રીન પર તમે સાઈડમાં વિડીયો જોઈ શકો છો. આપણા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ છે. બે દિવસ પહેલાં સરદાર પટેલ સાહેબના એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે આખા ભારત દેશની અંદર ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે અમદાવાદ વિસ્તાર એટલે કે નારણ વિસ્તારમાં ભૂપેન્દ્રભાઈ પટેલ એટલે કે આપણા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ત્યાં પહોંચ્યા હતા અને સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબને હાર પહેરાઈને નીચે એટલે કે ચીડે ઉતરતી વખતે એમનો પગ જે છે લપસી જાય છે એને નીચે પડી જાય છે. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. વિડીયોને અંત સુધી જોજો અને આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી નાખજો. આપણે વાત કરવા જઈ રહ્યા છે કે જે પડી જવાનું કારણ શું ખરેખર કોઈ અન્ય દ્વારા કરવામાં આવ્યું છે કે પછી જાણી જોઈને કોઈ કરવામાં આવ્યું છે, એ બધી ડિટેલ આપણે સરળથી જાણીશું. મિત્રો, આપણે જાણી લઈએ કે કોઈ રસ્તા પર દુર્ઘટના થાય તો જાણી જોઈને આપણે કરતા નથી. જાણી જોઈને આપણે એમને અથાડી દઈએ, ઓલું કરી દઈએ, ફલાણું ઢીકણું, આપણે એવું કરતા નથી. હવે કુદરતી રીતે થઈ જાય છે. જ્યાં મિત્રો, એવી જ કંઈ આપણા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સાથે થઈ છે. જ્યારે આખું દેશ જોઈ રહ્યું છે, અમુક લોકો મજાક પણ કરે છે, પરંતુ મિત્રો, આવા સંજોગોમાં મજાક ના કરવી જોઈએ કે આપણને ખબર નથી હોતી કે આ કુદરતનો ખેલ છે, ક્યારે શું થવાનું છે. ત્યારે અમદાવાદ જે નારોલ વિસ્તારમાં ગયા હતા ત્યારે ત્યાં સ્ટેજ પર ચડી ગયા અને સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબને હાર પહેરાયા પછી નીચે ઉતરતી વખતે એમના પગ લપસી જાય છે, એટલે કે જે ચાદર ઉડાડ ચાદર મૂકેલી હતી તે ચાદર પરથી પગ લપસી જાય છે અને આપણા ગુજરાત મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ નીચે ઢળી પડે છે. આજુબાજુ બધા દોડી જાય છે, એમને ઊભા કરે છે. આ ઘટના છે, કુદરતી ઘટના છે મિત્રો. આમાં કોઈ કે કોઈનો સાથ ના હોય મિત્રો. કુદરત ક્યારે કોની સાથે શું કરે છે આપણે નથી જાણી શકતા. એવું જ કંઈ આપણા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સાથે થયું છે. તો ખરેખર આની પાછળ મજાક ના કરવું જોઈએ, આ કુદરતનો ખેલ છે. આ ઘટના વિશે તમારે શું છે જરૂર comment કરીને બતાવજો. આજની વિડીયોની અંદર બસ આટલું જ. જય હિન્દ, વંદે માતરમ.